મહારાજ ફિલ્મને લઈને વિવાદ ઘેરાયો છે ત્યારે પુષ્ટિ સંપ્રદાયમાં વિરોધ જોવા મળી રહ્યો છે. દ્વારકા જિલ્લાના ખંભાળિયા ખાતે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ મહારાજ ફિલ્મ પર રોક લગાવવાની માંગ કરી હતી. મહારાજ ફિલ્મ પર રોક લગાવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. તો મહારાજ ફિલ્મને લઈને વિવાદ વધારે ને વધારે ઘેરાઈ રહ્યો છે ત્યારે પુષ્ટિ સંપ્રદાયમાં વિરોધ જોવા મળી રહ્યો છે. દ્વારકા જિલ્લાના ખંભાળિયા ખાતે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ મહારાજ ફિલ્મ પર રોક લગાવવાની માંગ કરી હતી. મહારાજ ફિલ્મ પર રોક લગાવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું.
જે મહારાજ ફિલ્મ આવે છે એની માટે બાયકોટ કરવા માટે અમે લોકો ભેગા થયા છે, જે અમારા ધર્મને વગોવાની ઓલી છે અને એમાં અમુક એવા શબ્દો અને ડાયલોગ છે કે જે આપણે આહત પહોંચાડે એમ છે વૈષ્ણવોના દિલોને, અને અમારા ધર્મ માટે, આપણા જે સંપ્રદાય માટે જે ખોટું બધું એમાં બતાવેલું છે, દર્શાવેલું છે, એ બધું ન થવું જોઈએ. એની માટે અમે લોકો બધા અહીંયા કચેરીમાં ભેગા થઈ અને સાઈનો બધાએ કરી અને પેપર.
પુષ્ટિ સંપ્રદાયને કૃષ્ણ ચરિત્રમાં વિશેષ છેડછાડ કરી અને જે મહારાજા પિક્ચર રિલીઝ કરવાની તૈયારી કરી રહ્યો છે, એમાં હાઈકોર્ટે અઢાર તારીખ સુધીનો સ્ટે આપ્યો હતો. આજે ઓગણીસ તારીખે બપોર સુધી જો સ્ટે આગળ નહીં વળે તો અમે વૈષ્ણવ સંપ્રદાય અને વિશ્વ હિન્દુ પરિષદ વતી ઉગ્ર જલદ આંદોલન કરવાની.